Twenty four news ગુજરાતમાં તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર.
કડકડતી ઠંડીમાં માનવતાની ગરમાહટ. ઉકાઈ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં નિસ્વાર્થ સેવા રૂપે ગરીબ વડીલોને ધાબળા વિતરણ. ઉકાઈ સેવા એ જ પરમો ધર્મની ભાવનાને જીવંત રાખતા ઉકાઈ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આજરોજ ગરીબ અને મજૂર પરિવારના વડીલોને કડકડતી ઠંડીથી રક્ષણ મળે તે હેતુસર ધાબળા વિતરણ કાર્યક્રમ યોજાયો. જ્યાં લોકો પાલા ટોપલા બનાવી રોજીરોટી કમાઈ જીવન પસાર કરે છે, એવા ગરીબ વસાહતોમાં જઈ માનવતાભર્યું સેવા કાર્યક્રમ આવ્યો. શિયાળાની કડકડતી ઠંડીમાં ધાબળા ગરીબ અને નિરાધાર લોકો માટે જીવનદાયી સાબિત થાય છે. આ સેવા કાર્ય નવીનભાઈ મહારાજ તથા હાર્દિકભાઈ જોશી દ્વારા નિસ્વાર્થ ભાવથી હાથ ધરવામાં આવ્યું હતું. બંને સેવાભાવી કાર્યકર્તાઓ છેલ્લા પાંચ વર્ષથી સતત સમાજ સેવા, માનવ કલ્યાણ અને ધાર્મિક સેવા પ્રવૃત્તિઓમાં સક્રિય રીતે જોડાયેલા છે. સેવા કાર્ય દરમિયાન વૃદ્ધોને પ્રેમપૂર્વક ધાબળા અર્પણ કરવામાં આવ્યા, જેના કારણે લાભાર્થીઓના ચહેરા પર આનંદ અને આત્મસંતોષની લાગણી જોવા મળી. અનેક વડીલોએ સેવા આપનારાઓને આશીર્વાદ આપ્યા અને આ પ્રકારની સેવા સમાજમાં સંવેદનશીલતા અને માનવતાને મજબૂત બનાવે છે તેમ જણાવ્યું. આ સેવા કાર્ય દરમિયાન જય શ્રી રામ, જય માતાજી અને જય શ્રી સંકટ મોચન હનુમાનજી મહારાજના જય ઘોષ સાથે ધાર્મિક અને સંસ્કૃતિ પ્રેરિત માહોલ સર્જાયો હતો. ધાર્મિક ભાવના સાથે માનવ સેવાનો સુંદર સમન્વય આ કાર્યક્રમમાં જોવા મળ્યો. આ પ્રકારની નિસ્વાર્થ સેવા પ્રવૃત્તિઓ સમાજ માટે પ્રેરણારૂપ બની રહી છે અને જરૂરિયાતમંદ લોકો માટે આશાનો દીવો બની રહી છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.